હોમ એન્ડ મોરનું ભવ્ય ઉદ્ઘાટન. સ્ટાઇલિશ લિવિંગ એન્ડ મોડર્ન હોમ માટે એક પ્રીમિયમ ડેસ્ટિનેશન, જે ઇન્ડિયન રીચ ક્રાફ્ટમેનશીપ અને ઇનોવેશન સ્પિરિટનું સેલિબ્રેશન કરે છે. ગુજરાત, આણંદમાં 2 મે અમે વર્લ્ડ ક્લાસ મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરનારા પ્રીમિયમ હોમવેર ડેસ્ટિનેશન હોમ એન્ડ મોરના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરતા ખૂબ આનંદ થાય છે. આ સ્ટોરનું ઉદ્ઘાટન 2 મેના રોજ ગુજરાતના આણંદમાં આવેલા આકાર સિટી સેન્ટરમાં કરવામાં આવ્યું છે. હોમ એન્ડ મોર આધુનિક ભારતીય પરિવારો માટે એક વ્યાપક વન સ્ટોપ ડેસ્ટિનેશનના રૂપમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે વિચારપૂર્વક ડિઝાઇન કરાયેલા ઉચ્ચ ગુણવત્તાવાળા ફર્નિચર અને સ્માર્ટ હોમ સોલ્યુશન શોધી રહ્યા છે. આ સ્ટોરમાં સ્ટાઇલિશ લિવિંગ કોન્સેપ્ટની વિશાળ રેન્જ છે, જેમાં modular furniture, statement decor piece અને ફંક્શનલ હોમ એસેસરીઝનો સમાવેશ પણ થાય છે, જે બદલાતી શહેરી જીવનશૈલીને અનુરૂપ હોય છે. પ્રસંગે ઇન્ડી રિટેલ વેન્ચર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર સ્વાતિએ કહ્યું છે કે આણંદમાં હોમ એન્ડ મોરમાં લોન્ચ સાથે અમે પરિવારને તેમની આકાંક્ષાઓને ખરેખર પ્રતિબિંબિત કરતા ઘરો બનાવવા માટે સશક્ત બનવાની અમારી પ્રતિબદ્ધતાને વિસ્તૃત કરી રહ્યા છીએ. આ શરૂઆતના ઉદ્યોગ કુશળતા, આધુનિક માળખાગત સુવિધાઓ અને બદલાતી ગ્રાહક પસંદગીઓની ઊંડી સમજણ દ્વારા સમર્પિત પ્રીમિયમ રિટેલ અનુભવો પ્રદાન કરવાના અમારા વ્યાપક વિઝન સાથે સુસંગત છે. ભવિષ્યને ધ્યાનમાં રાખીને ઇન્ડી retail ventures private limited હોમ એન્ડ મોર માટે મહત્વાકાંક્ષી વિકાસની કલ્પના કરી છે, જેમાં આગામી 2 વર્ષમાં ભારતના મુખ્ય શહેરોમાં વિવિધ સ્ટોર્સ ઓપન કરવાની યોજના છે. વ્યૂહાત્મક વિસ્તરણનો ઉદ્દેશ્ય સ્ટાઇલિશ, હાઈ ક્વોલિટી અને સ્થાનીય રૂપથી તૈયાર કરવામાં આવેલા હોમ સોલ્યુશનને દેશભરના ઘરો સુધી પહોંચાડવાનો છે, જે વોકલ ફોર લોકલ પહેલ પ્રત્યેની તમારી પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. ઉલ્લેખનીય છે કે આ સ્ટોરનું ઉદ્ઘાટન શ્રી મિતેશભાઈ પટેલ, સાંસદ સભ્ય, આણંદ અને શ્રી યોગેશભાઈ પટેલ, વિધાનસભા સભ્ય, આણંદ, ધારાસભ્ય કલ્પેશભાઈ પટેલ, પેટલાદ દ્વારા રિબન કાપીને કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં આણંદના વ્યાપારી, કલ્ચર કોમ્યુનિટીના પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અમે આણંદ અને પડોશી શહેરના લોકોને હોમ એન્ડ મોરનો અનુભવ કરાવવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ, કેમ કે અમે ગર્વથી ઇન્ડિયન ક્રાફ્ટમેનશીપ અને ઇનોવેશનની ઉજવણી કરીએ છીએ. વિશેષ ઉદ્ઘાટન ડિસ્કાઉન્ટ અને વિશિષ્ટ ઓફર અમારા પ્રથમ ગ્રાહકોની રાહ જોઈ રહ્યું છે. ચાલો, ભારતની સાથે મળીને ગર્વથી અને જુસ્સાની સાથે ખૂબસૂરત ઘર બનાવીએ.
આજ રોજ આણંદ મુકામે ઝાયડસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છે, મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. મારી સાથે આ ઓપનિંગમાં આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, પેટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોરના બંને ઓનર્સ પણ સાથે છે. અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી, આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીંના રહેણી કરણી પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી, એ પ્રમાણેનો શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને, સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવે એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું, યોગેશભાઈએ જોયું, કમલેશભાઈએ જોયું. આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શોરૂમ બનાવવામાં આવ્યો છે. શુભેચ્છા સાથે દરેક આણંદ મહાનગરપાલિકા, આણંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો અને અહીંયા શોરૂમમાં જે ફર્નિચર છે એ ફર્નિચર પણ રિઝનેબલ રેટે તમને મળતું હોય તો આપણે અમદાવાદ કે વડોદરા ક્યાંય જવાની જરૂર નથી. અહીંયાથી જ તમને રિઝનેબલ રેટમાં આપણા ઘરમાં જોતું ફર્નિચર તમને મળી જશે.